હેલો વિદ્યાર્થી મિત્રો, Manjothi Classes માં હું એસ એલ માંજોઠી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ બાર વિષય મનોવિજ્ઞાન, જેને અંગ્રેજીમાં કહેવાય છે સાયકોલોજી, તેનો ચેપ્ટર નંબર બે શીખવાની ક્રિયા, તેમાંથી પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પરીક્ષામાં તમને સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે હોય છે, એટલે આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર બેના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. પાંચ વિભાગ આપેલા છે, એ, બી, સી, ડી અને ઈ. સૌથી પહેલા આપણે વિભાગ એની વાત કરીશું. વિભાગ એમાં છે, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહે છે? તો મિત્રો, શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને વિલોપન કહે છે. જવાબ આવશે ઓપ્શન બી. બીજો પ્રશ્ન છે, કોઈપણ પ્રકારના ઔપચારિક શિક્ષણ વગર જન્મજાત ક્રિયાઓને કેવું વર્તન કહેવાય? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન સી, સાહજિક વર્તન. પ્રશ્ન નંબર ત્રણ, અનુભવ અને મહાવરાને કારણે વર્તનમાં થતા સાપેક્ષ કાયમી પરિવર્તનને શું કહેવાય? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન સી, શિક્ષણ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ચાર, પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો પ્રયોગ કોણે કરેલો છે? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન સી, થોર્નડાઇક. પ્રશ્ન નંબર પાંચ, થોર્નડાઇકના બિલાડી પરના પ્રયોગમાં બિલાડીને કેટલા પ્રયત્ને શિક્ષણ મળ્યું હતું? તો મિત્રો, થોર્નડાઇકના બિલાડી પરના પ્રયોગમાં બિલાડીને ચોવીસ પ્રયત્ને શિક્ષણ મળ્યું હતું. જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર છ, કોને શરીર વિજ્ઞાન અને તબીબી વિજ્ઞાન ક્ષેત્રે નોબેલ પારિતોષિક મળ્યું હતું? તો મિત્રો, તેનો જવાબ આવશે option A, Pavlov. Next question, question number સાત, જે ઉદ્દીપક માટે પ્રાણી અનભિસંધિત ઉદ્દીપક જેવી પ્રતિક્રિયા આપે તે ઉદ્દીપકને શું કહેવાય? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન બી, અભિસંધિત પ્રતિક્રિયા. પ્રશ્ન નંબર આઠ, એક ઉદ્દીપકને મળતા આવતા બીજા ઉદ્દીપકને સમજવું એટલે શું? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, ઉદ્દીપક સામાન્યીકરણ. પ્રશ્ન નંબર નવ, કયા પ્રકારના શિક્ષણમાં પ્રાણી પ્રતિક્રિયા કરે તો જ તેને ખોરાક મળે? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન સી, કારક અભિસંધાન. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર દસ, કોહલરે કયા પ્રાણી પર પ્રયોગો કર્યા હતા? તો મિત્રો, કોહલરે ચિમ્પાન્જી નામના પ્રાણી પર પ્રયોગો કર્યા હતા. જવાબ આવશે ઓપ્શન ડી.
ત્યારબાદ હવે આપણે વાત કરીશું વિભાગ બી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, સીટી મોર્ગને આપેલ શિક્ષણની વ્યાખ્યા આપો. તો મિત્રો, અમેરિકન મનોવૈજ્ઞાનિક સીટી મોર્ગને શિક્ષણની વ્યાખ્યા આપતા જણાવ્યું છે કે શિક્ષણ એટલે અનુભવ અને પ્રયત્ન કે મહાવરાથી વર્તનમાં થતો માપી શકાય તેવો સાપેક્ષ કાયમી ફેરફાર. બીજો પ્રશ્ન છે, પ્રશિષ્ટ અભિસંધાન અંગેનો પ્રયોગ કોણે કરેલો હતો? તો મિત્રો, પ્રશિષ્ટ અભિસંધાન અંગેનો પ્રયોગ રશિયન શરીરશાસ્ત્રી ઇવાન પેટ્રોવિચ પાવલોવે કરેલો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, અનભિસંધિત પ્રતિક્રિયા એટલે શું? તો મિત્રો, કોઈ પણ પ્રકારનું જોડાણ, શિક્ષણ કે અભિસંધાન થયા પહેલા જે પ્રતિક્રિયા જોવા મળે અને જે પ્રતિક્રિયા શીખાયેલી નથી તેને અનભિસંધિત પ્રતિક્રિયા કહે છે. પ્રશ્ન નંબર ચાર, પ્રબલન એટલે શું? તો મિત્રો, પ્રબલન એટલે શીખેલી કે શીખવવામાં આવેલી પ્રતિક્રિયાને દ્રઢ કે બળવાન કરનારું ઘટક. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર પાંચ, પ્રશિષ્ટ અભિસંધાનના મૂળભૂત ખ્યાલો જણાવો. તો મિત્રો, પ્રશિષ્ટ અભિસંધાનના મૂળભૂત ખ્યાલો આ પ્રમાણે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, કારક અભિસંધાનનો ખ્યાલ કોણે આપેલો? તો મિત્રો, કારક અભિસંધાનનો ખ્યાલ અમેરિકન મનોવૈજ્ઞાનિક બી એફ સ્કિનરે આપેલો. પ્રશ્ન નંબર સાત, કારક અભિસંધાનમાં વિલોપનની ક્રિયા ક્યારે જોવા મળે છે? તો મિત્રો, કારક અભિસંધાનમાં જ્યારે પ્રબલન આપવાનું બંધ કરવામાં આવે ત્યારે વિલોપનની ક્રિયા જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર આઠ, આહા અનુભવ કયા શિક્ષણ સાથે સંકળાયેલ છે? તો મિત્રો, આહા અનુભવ આંતરસૂઝ દ્વારા શિક્ષણ સાથે સંકળાયેલ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર નવ, કોહલર કયા સંપ્રદાય સાથે સંકળાયેલા હતા? તો મિત્રો, કોહલર સમષ્ટિવાદી સંપ્રદાય સાથે સંકળાયેલા હતા. પ્રશ્ન નંબર દસ, કોહલરે ચિમ્પાન્જી પર આંતરસૂઝના પ્રયોગો કયા ટાપુ પર કર્યા હતા? તો મિત્રો, કોહલરે ચિમ્પાન્જી પર આંતરસૂઝના પ્રયોગો કેનેરી ટાપુ પર કર્યા હતા. મિત્રો, ત્યારબાદ હવે છે વિભાગ સી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સંક્ષિપ્તમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, સાપેક્ષ કાયમી ફેરફારો ઉદાહરણ સહિત સમજાવો. તો તેનો જવાબ અહીં નીચે આપેલ છે. હવે પછીના બધા જ પ્રશ્નો સરસ મજાના સારા અક્ષરે અહીં સ્ટેપ બાય સ્ટેપ ઓપન થતા જશે. તમે વિડીયોને સ્ટોપ કરીને આરામથી વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે, વિધાયક પ્રબલન એટલે શું?
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, અભિસંધિત ઉદ્દીપક અને અભિસંધિત પ્રતિક્રિયા સમજાવો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, પ્રશિષ્ટ અભિસંધાનમાં વિલોપનની ક્રિયા સ્પષ્ટ કરો. પ્રશ્ન નંબર પાંચ, શિક્ષણની તરાહો જણાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર છ, કારક અભિસંધાનની સમસ્યા પેટીની રચના સમજાવો. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, કારક અભિસંધાનમાં પ્રાણીના પ્રબલન અને શિક્ષણ વચ્ચેના સંબંધને સ્પષ્ટ કરો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર આઠ, કારક અભિસંધાનમાં પ્રાણી ઉદ્દીપક ભેદબોધનની ક્રિયા ક્યારે શીખી શકે છે? પ્રશ્ન નંબર નવ, આંતરસૂઝના પ્રયોગો કોણે કોની ઉપર કર્યા હતા? નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર દસ, દરેક સજીવ પોતાના જીવનચક્ર દરમિયાન કયા પ્રકારનું વર્તન કરતું જોવા મળે છે? ત્યારબાદ હવે છે વિભાગ ડી, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, અનુકરણાત્મક શિક્ષણ ઉદાહરણ આપી સમજાવો. બીજો પ્રશ્ન છે, થોર્નડાઇકનો પ્રયોગ સમજાવો. પ્રશ્ન નંબર ત્રણ, પ્રશિષ્ટ અભિસંધાનમાં ઉદ્દીપક સામાન્યીકરણને ઉદાહરણ આપી સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ચાર, પ્રશિષ્ટ અભિસંધાનમાં ઉદ્દીપકનું ભેદબોધન એટલે શું?
ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, પ્રશિષ્ટ અભિસંધાન અને કારક અભિસંધાન બંને પ્રતિક્રિયાના દૃઢીકરણમાં કેવી રીતે જુદા પડે છે? નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર છ, કોહલરે ચિમ્પાન્જી પર કરેલા ખોખાવાળો પ્રયોગ વર્ણવો. પ્રશ્ન નંબર સાત, પ્રબલનના પ્રકારો ઉદાહરણ આપી સમજાવો. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, શિક્ષણમાં મુખ્યત્વે કઈ ત્રણ બાબતો અનિવાર્ય છે? વિગતે સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર નવ, પ્રશિષ્ટ અભિસંધાનના મૂળભૂત ખ્યાલો સવિસ્તર સમજાવો. પ્રશ્ન નંબર દસ, કોહલરનો ચિમ્પાન્જી પરનો એક લાકડીવાળો પ્રયોગ વર્ણવો. મિત્રો, ત્યારબાદ આવે છે વિભાગ એ. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, સીટી મોર્ગને દર્શાવેલ શિક્ષણની વ્યાખ્યા આપી તેને વિસ્તારથી સમજાવો. બીજો પ્રશ્ન છે, થોર્નડાઇકે કરેલા પ્રયોગની ફલશ્રુતિ સમજાવો.
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, પાવલોવે કરેલા શાસ્ત્રીય અભિસંધાનનો પ્રયોગ વર્ણવો. પ્રશ્ન નંબર ચાર, સ્કિનરની સમસ્યા પેટીની રચના અને તેની પ્રયોગ યોજના સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર પાંચ, કોહલરે ચિમ્પાન્જી પર કરેલા પ્રયોગો જણાવી બે લાકડીવાળો પ્રયોગ સવિસ્તર સમજાવો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર બે ના સ્વાધ્યાયના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. ટૂંક સમયમાં જ તમને બાકીના ચેપ્ટર્સના વિડીયોઝ પણ મળી જશે, એટલે આપણા આ ચેનલ પર બન્યા રહેજો. જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સમયસર મળતી રહે. જો તમને અન્ય વિષયના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ જોઈતા હોય તો તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આજના આ વિડીયોમાં બસ આટલું જ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ધોરણ બારમાં ભણતા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.